ગીર ગઢડા શહેરમાં ખાતર માટે ખેડૂતોની વહેલી સવારથી લાગે છે લાંબી કતાર. હાલ ખેડૂતોને એક તરફ માવઠાએ કહેર વર્તાવેલો ત્યારે હવે રવિ પાકમાં ખાતરો માટે વલખા મારવાનો વારો આવ્યો છે. ગીર ગઢડા GNFC ખાતર ડેપો ખાતે ખેડૂતો 5 વાગ્યાથી યુરિયા ખાતર માટે લાંબી કતારોમાં લાગે છે. એક તરફ ઠંડી અને બીજી તરફ આ વિસ્તારમાં સિંહ દીપડાનો ડર, ત્યારે ઘઉં અને અન્ય રવિ પાકમાં જરૂરી યુરિયા ખાતર ના મળતા ખેડૂતો થઈ રહ્યા છે પરેશાન. વ્યક્તિ દીઠ માત્ર બે થેલી જ યુરિયા મળી રહ્યું છે, જેથી પૂરતું ખાતર ના મળતા ખેડૂતો થઈ રહ્યા છે વધુ હેરાન. Ahir Kalubhai, Diu24×7news, Gir Gadhada.
પરિચય.
ચીમનભાઈ મોઢકિયા, ગામ મારું ગીરગઢડા. આ ગીરગઢડા તાલુકો છે સાહેબ અત્યારે. પણ અત્યારે ખેડૂતની એવી સમસ્યા છે અત્યારે હાલમાં કે આ એક વખતની સમસ્યા નથી, હરેક વખતે એવું છે. જ્યારે ખેડૂતનો જ્યારે પાક વાવેતર થઈ જાય છે, જ્યારે એને સમયસર ખાતર જોઈતું હોય છે ત્યારે ખાતર મળતું નથી. અને આમાં અત્યારે આ એક તાલુકો છે, આજુબાજુમાં બધા ગામડાની પર નભે છે. નભે છે એમાં એવું છે તો સવારમાંથી લાઈનમાં ઊભા રહે છે, અમુક બપોર બપોર લગી ઊભા રહે છે, તો ઘણાના વારા પણ નથી આવતા. અને એમાં બબે થેલી આપવામાં આવે છે, બબે થેલી આપવામાં આવે છે તો એના ખેતરમાં પૂરતું એ ખાતર પૂરું પડે એમ નથી. અને આ એક જંગલ વિસ્તારનો એરિયો છે. હવે એ લોકોને મજૂરીએ, મજૂર અમુક વિસ્તાર મજૂરી નાના ખેતીવાળા હોય એને મજૂરી પણ કરવી પડે છે અને આખો દિવસ ખેતરમાં કામ કરે. હવે આમાં બપોર લગી તો એ લોકોના આમાં ટાઈમ હોય છે. અને જ્યારે પાક પાકી જાય છે અને પછી ખાતર જ્યારે ધોમ મળે છે તો એ શું કામનું? જ્યારે માણસને ભૂખ લાગે છે ત્યારે જમવાનું ન મળે તો આ એ પ્રકારની વાત છે સાહેબ. જ્યારે આ ઉરિયાની અછત અત્યારે દર વર્ષે એટલી થાય છે કે આજુબાજુના ગામડાના લોકો પણ આવે છે. અત્યારે એક ભાઈ છે વિઠ્ઠલપુરથી અહીંયા આવ્યા છે, બોલો, અહીંયા કોડીનારથી છે ને અહીંયા છે અત્યારે ખાતર માટે આવ્યા છે. તો છતાંય જો એનો વારો આવશે કે નહીં આવે એ તો કોઈ ખબર નથી આમાં, પણ ખાતર મળશે કે નહીં એ લોકોને અત્યારે. અને કાલે પણ જો અત્યારે ખાતર આવ્યું હતું તો માણસોના 2-3 વાગે સાઈડ વારા આવ્યા હતા. અને ખાતર તો તોય સમયસર મળતું જ નથી. અને ખેતરમાં પાક પાકવા આવે ત્યારે મળે એ શું કામનું? બરાબર છે ને લોકો? અને હું તો એ સરકારશ્રીને પણ વિનંતી કરું છું કે ખેડૂતોને આવી રીતના હેરાન ન કરો અને ખેડૂતોને પૂરતા એના સમય પ્રમાણે બધી વસ્તુ મળી રહે એવી મારી સરકારશ્રીને પણ વિનંતી છે કે આવો દર વર્ષે આ ખેડૂતને માટે આ સમસ્યા છે. ખેડૂત બધી જગ્યાએ પીડાઈ રહ્યા છે, તો એના માટે કંઈક આમાં સરકારશ્રીને હું વિનંતી કરું છું કે ખેડૂત માટે કંઈક આમાં એને મુશ્કેલી ન પડે એવી કામગીરી કંઈક સરકારશ્રીને કરી બતાવે એવી મારી વિનંતી છે.
પરિચય?
મારું નામ જોગિયા જગદીશભાઈ ભીખાભાઈ, ગામ ફરેડા, તાલુકો ગીર ગઢડા. હાલ અમે અહીંયા ઉરિયાની લાઇનમાં ઊભા છે સરદાર ડેપોમાં. લગભગ સવારના 5 વાગ્યાથી અહીં લાઈન ગોઠવાઈ ગઈ છે ને ઉરિયાની અછત બહુ જ છે ગઢડામાં. કાલે એક ગાડી આવી હતી તો અમુક ખેડૂતને મળ્યું, અમુકને મળ્યું નથી. અને આ લગભગ
કેટલી થેલીઓ આપે છે અત્યારે?
ત્યારે બે ઠેલી આપે છે એક આધાર કાર્ડ દીઠ.
અને જરૂરિયાત તમારે કેટલી હોય છે?
જરૂરી તો આમાં જેવો ખેડૂત એવો, અમુક ખેડૂતને 15 વીઘા જમીન, અમુક 20 વીઘા હતી, એમાં 10-15 ઠેલી જોઈએ, એમાં બે ઠેલી શું થાય?
શું માંગ છે તમારી?
આમાં અમારે ઉરિયા પૂરતું મળતું નથી. માંગ તો શું, ખેડૂત સરકાર કાંઈ ધ્યાન આપતી નથી આમાં.
આપનો પરિચય?
ગીરગઢડા ગામ, ચીમનલાલ કાનાણી. યુરિયા માટે આજે અમે 7 દિવસથી આટા ફેરા મારીએ છીએ, છતાંય અમને એક થેલી પણ યુરિયા મળ્યું નથી. કાલે 700 થેલી મારુતિ ડેપોમાં ઠલવાનું હતું, છતાં લાઇનમાં ઊભા રહેવા છતાંય અમને આજે પણ એક થેલી મળ્યું નથી. અત્યારે સરદાર ડેપોમાં લાઈન લાગી છે ખેડૂતોની અને રાહ જોવે છે મેનેજર માટે.
કેટલા વાગ્યાના લાઈનમાં ઊભા છો?
અમે 5 વાગ્યાના બેઠા છે અહીંયા.
શું માંગ છે તમારી?
અમારી માંગ છે કે અમને સમયસર યુરિયા મળવું જોઈએ.